કરી દે તારો બકવાસ, એ છે પાને સૂરજ ઉગી. ખોટી વાત છે, સૂરજ દેખાય ને, આ તારો બકવાસ છે. એમ કદાચ તમારા જેવા કોઈ કે ભાઈ અમને ભગવાન પરિબ્રહ્મ પરમાત્માના સાક્ષાત દર્શન થયા, એટલે તરત આવડા હગાન વાલાન એમાં બેનુંને બહુ દખ હોય, દખ હોય ને તો કોઈ બાપ જ કે આવા થોડા છે કઈ બોધ લેવા જાય છે, કારણ કે એ તો એની પીરમાં જવાની છે, એને ત્યાં કહેવાની છે કે મેં બોધ લીધો એમ નથી કીધું. એ ભૂલ છે તો પહેલા કહેવું છે મેં બોધ લીધો છે.
મેં કીધું એમને, પણ એમને મને એવું નથી બોલે.
ના ના, આ તો તને નથી કહેતા, પણ આ તો વાત છે બધી બાઈ છે.
ખબર જ છે મારા બાપાને.
એટલે કે જ કે આવો ભગવાન હોય ને જો નક્કી હોય એને તો એ એમ કે કાલ તું મારી દીકરી છો ને, જે કર્યું એમ હું કરી લઉં. દીકરી કોઈને અવળા રસ્તે લઈ જાય? ન લઈ જાય. તો બાપને એમ થવું જોઈએ કે નહીં, કાલ તને ભગવાન મળ્યો તો મને મળવો જોઈએ. બંધ કરી દે તારો બકવાસ, આવું ન હોય. હવે આવી બધી વાતો થાય ત્યારે પાડોશમાંથી એક આવી.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
કોણ આવ્યું? એ બીજી બંબો હોય, ઓલી આંધળી સાગડો બે મોટા વાળે, એને છે ને કુવાડી મારો ને વિશમાં બે ભાગ કરીને એક મોટું આમ ભાગવા માંડે, એક આમ ભાગવા માંડે.
હા, એ.
એમ કેટલા એને તમે વાત કાપી નાખો ને તો એક વાત આમ લઈને ભાગે ને એક વાત લઈને આમ ભાગે. આ બધી આંધળી સાગડોળી કહેવાય. એ બીજી બંબોય એ બેઠી રે ઓ બોલવા, આવો સાંભળ્યો નથી અમે કાન, એ છીપાને સૂરજ ઉગીયો. પેલી તો એ વાત છે કે કોઈ પણ સાપની જાત હોય, એટલે અળસિયાથી માંડીને કોબરા સુધીના તમામ, એને કાન જ ન હોય, એ સાંભળે નહીં કાંઈ. આપણે કે બોરલી વાગે ને બોરલી બના અવાજથી જ થતો તો બોલો આમ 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 કરે ને તો એને આમ આવડો આમ આમ કરે. સાપને કાન હોય નહીં, આવડે બંબોઈને કાન હોય તો કાન હોય એ જ સાંભળે. એટલે જે અજ્ઞાની જે જીવ છે ને એને કાન જ ન હોય. કાન નામ સંતોના શબ્દ સાંભળવાની શક્તિ એમાં હોય નહીં, એને ગામની નિંદા સાંભળવાની શક્તિ હોય. કોકની વાત થતી હોય તો આમ કે હે ભાઈ શું કીધું કહેતો ફરી વાર, ઓલી કોકની મલકની સાંભળવા રાજી છે, આ વાત સાંભળવા રાજી નથી. તો હોય તો આમાંથી હું બોલું એમાંથી કોકને પ્રશ્ન કરજો સવારમાં, તો કાંઈ યાદ રહે મને કહેવાનું. કાંઈ બોલતા હતા હો કાંઈ. એટલે આખી રાત અમે આ ગળા તાણી સમય બગાડીએ, અમારી આયુષ્ય ઓછી કરી, એમાં તમને એકે શબ્દ ન લાગે તો આમાં કઠણાઈ તો અમારી જ ને, બીજા કોઈ નહીં. એ કે આવું અમે કે હા બોલ્યું નથી, હજી એની વાત પૂરી ન થઈ ત્યાંથી બીજી પાડોશી આવી. કોણ? એ સસુંદર એ બેઠી રે સાક્ષી પૂરવા, બાણ ઉગે તો મિલી દઈએ ભીત, એ છીપાને સૂરજ ઉગી. ખોટી વાત છે, દી ઉગતો નથી. જો દી ઉગતો હોય અને અજવાળું થતું હોય તો મેં દિવાલ પકડીને હાલી જાય, પીછે હાલી. એટલે એમ કહેતા કે ભાઈ અમે આ મંદિરમાં જઈએ છીએ, માનતાઓ કરીએ છીએ, ડાકલા વગાડીએ છીએ, નિવેદ કરીએ છીએ, આવું બધું હાથું હોય તો અમે ન પડ્યું કરીએ. હાથું જ છે, પણ તારા માટે નથી હાથું, કારણ કે તું આંધળી છો એમાં જ નહીં. તો એ નાખ આવી જાય તો એ આ બધું કરવાનું પડ્યું કરે કે નહીં? તો હજી એની વાત પૂરી ન થાય ત્યાં તો હજી ત્રીજી ચોથી પાડોશીને આવી ઊભી રહી. કોણ ખબર છે? ઓલી ઝાડવા પર ઊંધી ડીંગાઈ વડવાંગડી, એ દિવસે ન પાડે.
હા, એને રાતે જ.
એ વડ વાંગડ બેઠી વાંકા બોલવા, આને નોખા કરો ને નાત બાર, એ છીપાને સૂરજ ઉગીયો. તમારે તો સારું છે, સારા સમયની મારી પાસે આવી ગયા છો. અમે જે આ પહેલો વેલો બોલ લીધો ને તેથી થોડા ઘણા હતા. શરૂઆત જો કે હું મારાથી થઈ આપણી સમાજમાં, પણ પછી થોડા થોડા વધ્યા એટલે બધા એમ કહેતા કે આવડા ગુરુવાળાને નાચ બહાર કાઢવા દઈએ, એની દીકરી દેવી ને લેવી નહીં આપણે, એને આપણે ભેગા બેહવાય ન દેવા, કારણ કે બહુમતી એની હતી. તેથી અમે થોડા કરતા હતા, 5-7 જણા હતી. એટલે આવી પરિસ્થિતિમાંથી અમે પસાર થયા. એટલે આ વડ વાંગલ્યું આજ કે બીજું કઈ કે ભાઈ નાચ બહાર કાઢો આનું વાળા આપી અને એને હાલે નહીં. એટલે હવે ઝાઝા થઈ ગયા, હવે શું કરવું? તો કે કામ કરો, હું આ નહીં આપણું માને આવડો, આપણા ગુરુને બોલાવો. પછી કાળીદાન, કરસનદાન, વેલદાન, હજુરદાન આવાને લઈ આવ્યા આપણા ધર્મગુરુ. હવે તો ભજન તો ગાતા હતા, મલકને બનાવ્યા એને. કોઈ કે પાસા કરીની બીક બતાવી લે, કોઈ અઢિયા કરીની બીક બતાવી લે, કોઈ ઓલે રાવાની બીક બતાવી. એની ક્યાંય ભગવાનની વાત જ કરી હોય. અહીંયા ઓલે સાવનમાં હજુરદાન હતો, એ તો પાસા કરીને જ બીક બતાવતો. અને આરો શરીરમાં લોટકો માણે, અવાજ જાડો, અંદર રેકોર્ડિંગ થતો જ વાંધો નહીં. અને જાડો અવાજ એટલે આમ ગાય જાડા અવાજે માણસ બિચારા ફડકી જાય એમ. અને પાછા હવે બીક એવી લાગે કે જો હજુરદા બાપુ આમ કાંઈક બોલશે, એનો પાસા કરી આપણે બોક્સ કેટલાય બિચારા આમ તો એમ બી રહી ગયેલા, બીકમાં મરી ગયા. ઓલો ભૂવો કે બહુ ઊંચો ભાઈ ભૂવો છે, એને તો ખીમડીયો દાદો કે હાજરા હાજર, એને સામું ન બોલે કે એનાથી બી હોય કોઈ મેલડીની બીક ન બોલીએ. આ ધર્મના નામે આપણને બીવરાવ્યા. તો કે આપણા ગુરુને બોલાવો તો એનો ગુરુ પાસેથી મોટો હોય ને. એ સૌએ મળે એ ગુરુને બોલાવીએ, આવ્યા દિવસ અંધાને દરબાર, એ છીપાને સૂરજ ઉગ્યો. એ ભાઈ ગુરુને બોલાવે ને ગુરુ આવ્યા. ક્યાં આવ્યા? આ બધા દિવસ અંદર બેઠા હતા ત્યાં, કારણ કે હવ વાદળા એની ખબર જ નથી દી કેવો છે. બોલો કેમ બોલાવ્યો? એ કે આવડો આ જો ને કઈ માનતો જ નથી, એમ કે દી ઉગ્યો, દી ઉગે બોલે એ ભળેલો નહીં. એમાં હું કે ડોશીમાં હતા ને, પછી એને હાંડિયો કોઈ ભળેલો નહીં જિંદગીમાં. દીકરાની બહુ આવી, એમાં બરોબર બેઠા છે બે હારું અને હાંડિયાની આખી વણઝાર નીકળી. એટલે હાંડિયાની વણઝાર હોય, એકની વાહે બીજો, બીજાની વાહે બીજો બાંધેલા જ હોય, એકના જ હાંકવાનો હોય, મોર હોય.